અરે કુંવર સાહેબ, આપ આવો આવો, ક્યારે આવ્યા?
તમારી હવેલીમાં તમને પૂછ્યા વગર આવ્યો સાહેબ, એટલે મને માફ કરજો.
કુંવર સાહેબ, આમ કેમ બોલો છો?
મેં તને આંગળી આપી ને તું પોંચો ગળી ગયો. મેં તારા તરફ દોસ્તીનો હાથ લંબાવ્યો ને તું દગો કરીને મારા દિલની દોલત લૂંટી ગયો.
તમે શું કહેવા માંગો છો હું સમજી નથી શકતો.
પારસ, મારા હૈયાના હિંડોળે ઝૂલતી ઝૂલણ પર તે પ્રેમની જાળ નાખી ને એને પદ્માવતીનું નામ આપીને તારી પ્રીતના નશામાં બેહોશ કરી દીધી. મને સ્વપ્ને ખ્યાલ નહોતો કે મારી પ્રેમિકા પર તું પાપી નજર નાખીશ.
હે ભગવાન, તમારી ઝૂલણ પર મેં પાપી નજર નથી નાખી, પણ તમારી નજર ધોકો ખાઈ ગઈ છે કુંવર સાહેબ. ઝૂલણ અને પદ્માવતી બંને જોડકી બહેનો છે. મારી પદ્માવતી અત્યારે વણઝારમાં છે અને ઝૂલણ એનું જ નામ ધારણ કરીને માનસિંહની હવેલીમાં આવી છે. મારું વેર વાળવા એ મને સાથ આપી રહી.
પારસ, મને માફ કરજે ભાઈ. હું મારા પ્રેમના પાગલપણમાં એક પારસમણીને રસ્તાનો પથ્થર સમજી બેઠો.
નીચ હત્યારા, આજે તું મારા હાથમાંથી નહીં બચી શકે.
આ શું કરો છો માજી? પારસ નિર્દોષ છે.
નિર્દોષ? મારા શેતાનું સિંદૂર ભૂસનાર નિર્દોષ? તમે વચ્ચે ના આવો. આજે આ કુલાંગારને મારી, એના લોહીથી મારા હાથ રંગી મારી પ્રતિજ્ઞા પૂરી કરીશ. છોડો!
ભાભી, લ્યો, તમારી સામે ઉભો છું. તમારા જીવને ટાળક વળતી હોય તો મને મારી નાખો, પણ તમે મને દીકરાની જેમ ઉછેર્યો છે અને એ ઉછેરમાં થોડી ઘણી પણ શ્રદ્ધા હોય તો આજ સાંજ સુધીની મને મુદત આપો. મારા ભાઈના સાચા મારતલને લાવીને તમારા ચરણોમાં ન નાખું તો મને ગોળીઓથી વિધિ નાખજો.
ઝૂલણ? એને વારે વારે ઝૂલણ કહીને બોલાવતો હતો?
હા.
ફૌજદાર સાહેબ, તો જરૂર કઈ ડાળમાં કાળું છે. એનો અર્થ એ થયો કે પદ્માવતીની જોડકી બેન પણ જીવતી છે.
શું?
હા, મને થતું જ કે ઠાવકી ઠરેલ પદ્માવતી એકાએક વણઝારાનો વેશ ધારણ કરીને વાગણ કેવી રીતે બની ગઈ?
તો પછી પદ્માવતી ક્યાં હશે?
પદ્માવતી જરૂર કોઈ વણઝારાના પડાવમાં હશે. ફૌજદાર સાહેબ, આપણી સામે બેવડી બાજી રમાઈ રહી છે.
તો એક કામ કરીએ, હવેલીની બાજી તું સંભાળી લે અને વણઝારની હું. જાય છે ક્યાં? આજે હું તને નહીં છોડું.
છોડી દે મને, છોડી દે મને.
નહીં છોડું, નહીં છોડું.
નહીં, નહીં, નહીં.
તું જા બેન, હું એને ભરી પીશ. ઉભો રે મારા ભાઈના મારતા. બોલ હરામખોર, મારા ભાઈનું ખૂન શા માટે કર્યું તું? બોલ, ખૂન શા માટે કર્યું તું? તારા ટુકડે ટુકડા કરી નાખીશ. ઉઠ, હટ. લે ભાભી, આજે મેં મારું વચન પૂરું કર્યું. આ છે એ હત્યારો જેણે મારા દેહ જેવા ભાઈની હત્યા કરી. આ છે હત્યારો જેણે આપણા માથેથી છત છીનવી લીધી. આ છે એ હત્યારો જેના કારણે તું મને હત્યારો સમજવા લાગી. બોલ, બોલ, તારું પાપ કબૂલ કર, બોલ.
મને માફ કરી દો. આ અજબસિંહની ચાલ હતી, આ એનું જ કાવતરું હતું.
માફ કર પારસ, આજે મને સમજાયું કે લક્ષ્મણ કોઈ દી રામની હત્યા ન કરે.
ભાભી,
પારસ, પારસ,
ભાભી, ભાભી,
મને માફ કરી દો. મેં મંદિરમાં તમને ઓળખવા છતાં અજાણ રહેવાનો ઢોંગ કર્યો.
ઝૂલણ, માફી તો મારે તારી અને પારસની માગવાની છે.
હા,
મેં તમને બંનેને સમજવામાં ભૂલ કરી.
એવું ન બોલો સાહેબ. આ મારી માં.
પ્રણામ માજી.
ખબરદાર, જો કોઈ જગા પરથી હાલ્યું છે તો પડાકે દઈશ.
તારી તો.
ખાખરાની ખિસકોલી, મારી યારે જરા પણ જો આડોડાઈ કરી તો તને તારા રામા પીર પાસે પહોંચાડી દઈશ. હા, હાય, લઈ લો બધાને. ચલો આપ, ચલો લંગડી, જલ્દી કર. ચલો આપ, ચલો બહાર નીકળો જલ્દી.
ઓહો, આ કરમદાનો કાકીડો બધાઈને પકડીને લઈ ગયો. એ ગાંડા, આ સમાચાર મારે પારસને પહોંચાડવા જ પડશે.
ઝૂલણ, ઝૂલણ, તું ક્યાં હતી ઝૂલણ? તને શોધવા કુંવરજી કેટલા દીથિયા ભૂખ્યા તરસ્યા રઝળે છે.
બાપુ, બાપુ, તમે મને ન ઓળખી?
દીકરી, આજ મારું જીવતર છે. હું કોઈને નથી ઓળખી શકતો, કોઈ મને નથી ઓળખી શકતું.
પણ બાપુ, હું તમને ઓળખું છું. તમે મારા બાપુ માનસિંહ છો.
માનસિંહ?
હા.
દીકરી, મારું નામ તો લાખાજી છે. હું કુંવરજીને ત્યાં ચાકરી કરું છું.
ના બાપુ ના, તમને યાદ નથી આવતી આપની હવેલી?
હવેલી?
હા.
આપણી હવેલી?
હા બાપુ, ને યાદ કરો, તમારી બે જોડકી દીકરીઓ હતી.
મારી પદ્માવતી, ચંદ્રાવતી?
એક પદ્માવતી ને એક ચંદ્રાવતી. હા બાપુ, યાદ કરો બાપુ.
પદ્માવતી, મને નહીં, મને કઈ જ યાદ નથી આવતું, મને કઈ જ યાદ નથી આવતું.
યાદ કરો બાપુ, યાદ કરો. એક દી આપણે બગીમાં બેસીને કુળદેવીના મંદિરે જઈ રહ્યા હતા. હું મારી માના ખોળામાં હતી ને ચંદ્રાવતી તમારા ખોળામાં હતી બાપુ. ને અચાનક અચાનક આપણી બગીને અકસ્માત થઈ ગયો.
બસ દીકરી બસ, આગળ ન બોલ.
પદ્માવતી, મારી દીકરી.
બાપુ, બાપુ.
દીકરી, ભગવાને આજ મારી સ્મૃતિની તૂટેલી સાંકળને સાંધી દીધી.
હા બાપુ.
પણ દીકરી, ચંદ્રાવતી ક્યાં છે? તારી માં ક્યાં છે?
બાપુ, ઝૂલણ એ ચંદ્રાવતી છે, એને માં આપણી હવેલી એ છે. ચાલો બાપુ, ચાલો.
આ હા હા, ક્યાં ચાલ્યા? તમારે બાપ દીકરીએ તો મારી સાથે ચાલવાનું છે. ચાલો.
બાપુ.
અરે ચાલો કહું છું.
બાપુ,
લઈ ચાલો એમને.
છોડ મને. પદ્માવતી, ચંદ્રાવતી.
હાલ.
ઠાકોર, ઠાકોર, તમે? હે ભગવાન, હું સ્વપ્ન તો નથી જોતી ને?
ના ઠકરાણા, આ સપનું નથી, હકીકત છે.
નીચ, ભલે મારા શરીરના ટુકડે ટુકડા થઈ જાય તોય હું તારી સાથે નહીં પરણું.
એમ?
હા.
પણ તારા જો મા બાપના ટુકડે ટુકડા થઈ જાય તો તું મારી સાથે લગ્ન કરીશ ને?
બાપુ.
બોલ, જવાબ આપ.
ના ના ના, જપસી, મારા મા બાપને કાંઈ ન કરતો. તું કે એ કરવા હું તૈયાર છું.
નહીં બેટા, ના.
તમે કાંઈ ન કહેતા, તમને મારા સમજે નહીં. પદ્માવતી નહીં માનતી. પાપી, એક વાર મને છોડી તો જો, પછી હું જોઉં છું કે તારા જેવો હડકાયો કૂતરો કેમ જીવતો રહે છે.
અરે વણઝારણ, મારે તો તને છોડવી જ પડશે, કારણ કે મારા લગ્નમાં છન્નો બનીને તારા સિવાય બીજું નાચશે કોણ?
અરે છન્નો બનીને નાચશે તારી બા, હું નહીં.
ફોજદાર સાહેબ, આ તો માનતી નથી.
મનાવતા મને આવડે છે. બોલ, નાચીશ કે નહીં?
ના.
એમ? હવે બોલ, નાચીશ કે નહીં?
ના ઝૂલણ, ના.
રેવા દે, મારતો નહીં એને. ભલે મુંડા, નાચીશ.
તો બેન, આ પદ્માવતીને પહેરાવો લગ્નનું પાનેતર અને વણઝારાને સોળે શણગાર સજાવો અને બોલાવો સાત સાજિંદાઓને અને વગડાવો ઢોલને શરણાઈ.
ખબરદાર, કોઈ ડગલું પણ આગળ વધ્યું છે તો.
શાબાશ બેના, પકડી લો આ લોકોને. કા રામાપીર, હવે આ ખેલની મજા આવશે. હા, ભાનુસિંહ, બહેનો, આ શું થઈ ગયું? ભાનુસિંહ, આ તે શું કર્યું?
મારા પાપનું પ્રાયશ્ચિત કર્યું અને હવે અજબસિંહ તારો વારો.
ભાઈ,
તારી તો
<laughs>
આ લાલા લટકાળા. રામાપીર. બાપુ.
દીકરી ચંદ્રાવતી. કુંવર સાહેબ, વિધિના મંટોળીએ વિખાઈ ગયેલો મારો માળો આજે ફરી બંધાઈ ગયો.
પારસ, પારસ દીકરા, મને માફ કર. હેસિયતના અભિમાનમાં તારી અને રામજીની માણસાઈ હું ઓળખી ન શકી. આજે જો તું ના હોત તો નસીબે મેળવી આપેલું મારું કુટુંબ ફરી પાછું વેર વિખેર થઈ ગયું હોત.
એ તો મારી ફરજ હતી બા સાહેબ. ઝુલણ, ઝુલણ, ઝુલણ.
બાપુ.
બેટા, એમ કેમ તો છે ને?
હા બાપુ. બાપુ, આ મારા બાપુ.
બેટા, આજે મારા હૈયે હરખનો દરિયો હિલોળા લઈ રહ્યો છે. આજે મેં તને મારા પડાવથી તારા પડાવ સુધી પહોંચાડી દીધી છે બેટા.
એવું ન બોલ બાપુ, એવું ન બોલ બાપુ, તારે મારી હારે જ રહેવાનું છે.
ના બેટા ના. અરે બેટા, હવે મારે પડાવ નથી બદલવા હો. હવે તો મારે રણુજા જઈ રમા પીરને ચરણે બેહીને અલખને આરાધવો છે.
ના બાપુ ના.
આ જોયું ને, પ્રેમ કોને કહેવાય? હવે પ્રેમ કરો તો કરજો આ કુંવર સાહેબને ઝૂલણ જેવો, આ ભીખાને મારા ભેરુ પારસને પદમણી જેવો.
ભીખલી જેવો,
સાંભળ્યું ને? એ ગાંડા, એ ગાંડી. પ્રેમ કરો તો કેવો? પારસ અને પદમણી જેવો.
પારસને પદમણી જેવો.